હાકલનો ભાવાર્થ પાના નંબર એકસો એકત્રીસ પુસ્તક. આપણે અઠ્યોતેર કડીથી પંચ્યાસી કડીનું હવે કરવાના છીએ. બીજા કંઈક મુખ બકતા ફરે ને છપતા છીંડી ગળકી કરે, ત્યાંથી લઈને ભવસાગર જળ ભેળા ભળીને બુડિયા કંઈકને બુડશે વળી, એ કડી લેવાના છીએ. એનું નીચે ભાવાર્થ આવતો જાય છે એટલે આપણે અત્યારે કડી નહીં લઈએ. આગળની અગિયાર કડીમાં સાચા જનોના સુભગ સુંદર લક્ષણોને ભાવની તથા તેના આચરણની વાત કવિએ સમજાવી. હવેની કડીમાં ખાસ સાવચેત રહેવા કહે છે. પુષ્ટિ ભક્તિ કરવાવાળા તેવા સાચા જનોને ખાસ સાવધાનીપૂર્વક રહેવા ચેતવણી આપે છે અને સ્વાર્થીજનોના વિશેષ લક્ષણોનો ફોડ પાડીને સમજાવે છે કે ખોટા ખલમનવાળા આ સંપ્રદાયમાં ભળીને શું કરે છે તે પ્રસંગને ઝીણવટથી આઠ કડીમાં સમજાવી રહ્યા છે. એટલે કે કોનાથી દૂર રહેવાનું, આવા આવા લક્ષણોથી દૂર રહેવાનું, જે હવે સમજાવશે. જેમ કોઈ ખેતરને ફરતી વાડ હોય અને તે વાડમાં છીંડું પાડીને ચોર લોકો ચોરી કરવા ઘૂસી જાય છે, તેવી રીતે બીજા એવા ઘણા સ્વાર્થીજનો ખોટા ખલમનવાળા પાખંડીઓ પોતાની માયાજાળમાં ફસાવા માટે સંપ્રદાયના સત્ય સિદ્ધાંતથી ઘણી એવી વિકૃત વિશુદ્ધ વિરુદ્ધ વાતો વિકૃત વિરુદ્ધ વાતો કરીને પોતાના મુખથી જેમ ફાવે તેમ બકે છે. એટલે શું બોલે? આપણા માર્ગના સિદ્ધાંતથી વિરુદ્ધ બોલે. જે કાંઈ મેળ ન ખાતો હોય પુસ્તકમાં અને અલગ જ બોલે, આવું નહીં આવું છે, લવારો કરતા ફરે અને સંપ્રદાયના સિદ્ધાંતને વિકૃત કરીને ખોટી દંતકથાઓ ઊભી કરીને સંપ્રદાયના મૂળભૂત ઇતિહાસને ખોટો પાડવા માટે છાની છાની વાતો કરે. એટલે કે ઇતિહાસ જ ખોટો છે, આવું કાંઈ હોય જ નહીં. એટલે પુસ્તકમાં લખ્યું છે ને તો કે ના ના આવું કાંઈ હોય જ નહીં, આવું બોલે, એવું એવું અહીંયા લખ્યું છે. નોખા નોખા સિદ્ધાંતમાં છીંડા મત, છીંડા એટલે કે મત ઊભા કરે, એટલે ફાટા પાડે નવા. સેવકજનોને ભરમાવે, પોતાનું મહાત્મય વધારે, જે પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે જ સિદ્ધાંતથી વિરુદ્ધ વર્તન કરવા પ્રેરે. એટલે સામેવાળાને વિરુદ્ધ વર્તન કરવા માટે પ્રેરે કે જ્યાં સુધી સામેવાળાના મગજમાં વાત ઉતરતી નથી ત્યાં સુધી ઘુસાડ્યા જ કરે. અને પ્રેરણા સામેવાળાને જ્યાં સુધી થતી નથી, સામેવાળા હું કહું એમ માનતા નથી, મારું મહાત્મ્ય રાખવા માટે હું કહું એમ માનો એવું કર્યા કરે અને સિદ્ધાંતથી વિરુદ્ધ અને પોતાની મિથ્યાવાણીનો બકવાદ કરતા ફરે. તેઓ ભગવદ વાક્ય અને ભગવદીની વાણીનો પણ મન ફાવે તેમ અર્થ કરીને પોતાનું ધાર્યું કરવા વાડાબંધી ઊભી કરે છે.
અને તેવી વાડાબંધીમાં ફસાયેલા લોકો તેઓના મિથ્યા બકવાદને સમજ્યા વગર સાચું માની લે છે. એટલે જેને બિચારાને ખરેખર પુસ્તકનું જ્ઞાન ન હોય, પુસ્તકોનું વાંચન ન હોય, અથવા તો સાચો સંગ ન થયો હોય, એ આ બધી વાતમાં આવી જ જાય. કેમ કે એને એમ લાગે, કેમ કે પાખંડ કરવાવાળાને તો સારી રીતના આવડતું હોય અને સામેવાળાને છેતરતા આવડતું હોય, એ સાચું લાગવા માંડે એવે સુધી એ લોકોને આવડે, એટલે ફસાઈ પણ જાય લોકો. સંપ્રદાય એક ખેતરરૂપ છે, તેને સિદ્ધાંતરૂપી ફરતી વાડ. અહીંયા લખ્યું છે કે પુષ્ટિ ક્ષેત્ર તટ દરિયા પગ મળ્યા અવગુણ લવ લગો લગ. એના વિશે સમજાવે છે કે સંપ્રદાય એક ખેતરરૂપ છે, સિદ્ધાંત રૂપી ફરતી વાડ છે, જેથી તેનું રક્ષણ થાય છે. તેનો સિદ્ધાંત રૂપી વાડને છીંડું પાડીને આ પુષ્ટિ ભક્તિમાં રૂપી ખેતરમાં પગ મૂકે છે. એટલે સિદ્ધાંતની અંદર રહીએ ને તો આપણો ધર્મ સચવાય. સિદ્ધાંત રૂપી વાડની વાત કરે છે એટલે ખેતર સચવાય રહે. ખેતરની ફરતે વાડ રક્ષણ કરે ને કોઈ ઢોર ન ઘૂસી જાય, ખેતરને છિન્ન ભિન્ન ન કરી નાખે, એના એના માટે ફરતે વાડ કરેલી હોય છે. એટલે ખેતર એટલે કે આપણો ધર્મ અને ફરતે વાડ એટલે સિદ્ધાંત. જો સિદ્ધાંત પ્રકારે રહીએ તો ધર્મ સચવાય રહે. સિદ્ધાંતમાં જ કાણું પડી ગયું અને બીજી વસ્તુ બહારથી આવી જાય તો પછી ધર્મ સચવાય નહીં. એવું કે છે કે તેઓ છીંડું પાડીને આ પુષ્ટિ માર્ગ રૂપી ખેતરમાં પગ મૂકે છે, એટલે આ આવે છે અને તેની સાથે જ તેમાં અનેક અવગુણો આવી જાય છે, અવગુણોથી ભરેલા છે. તે દોષો તેના એક પછી એક પ્રગટ કરવા લાગે છે. એટલે એકવાર ઘૂસી ગયા પછી પગ પેસારો થતા વાર નથી, ઘૂસવા જ નહીં દેવાના એમ ડોસાભાઈ આપણને ચેતવે છે.